કાકડી એ ટાઈપનું જ આવે, પણ એનું હોય, એનું ઝેણું વર્ઝન. લાઈટ ડેમો જોવો હોય ને તો જુઓ, ચોટી જાય ને. ગુડ મોર્નિંગ બેટા. કાલ ઘરની સાફ સફાઈ કરી છે ને, એમાં રોવાનું ચાલુ કરી દીધું. શરદી તાવ થઈ ગયો. આપણને ખબર હોય કે આપણો શેપટ ભરાય એટલે બૂટું બધવું પડે. કે લેટર જવું દવાખાને કઈ ગોળીઓ. તો ગઈ જ્યારે આપણે ગોળીઓ લાવ્યા હતા અહીંથી, આરોગ્યવાળી મસ્ત ગોળીઓ આવે છે, ગળી લે કમ્પ્લીટ. ના માટે તો ક્યાં જઈએ. Good morning guys. આ બાજુ વાહણ ધોવાય, ધોઈ નાખો તો. હા, તો ગાઈસ, આ રહ્યા છે ને આપણો બચપનની યાદ દિલાવે છે. મતલબ જાણા હતા ને, પ્રાથમિક શાળામાં જતા એટલે મને આ રીતે કરતા. આ એક રમતનું સાધન છે, ભલે બીજા માટે સજાવાય પણ અને આ રીતે ભેગું કરતા, એકદમ કોટાળિયું આવે રહ્યું. અને પ્રાથમિક શાળામાં છે ને આનો ઉપયોગ જબરજસ્ત કરતા અમે. આ રીતે ગમે તે ઉપર નાખો ને તમે તો શર્ટ દઈને સોટી જાય લુગડા ઉપર, તો દડા ગઈ કંઈ એવું મિલતા ના રે. શાળામાં અહીંથી શાળામાંથી ઘેર આવતા હોય, શાળામાં જતા હોય ને તો રોડ ઉપર આવવું હોય ને તો ભેગું કરતા દડો. કોટાળ્યું હોય એકદમ જો, અને શર્ટ દઈને આમ નાખો ને તમે તો સોટી જ જાય. આ જો, ઝીણા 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 પેલા કોટા હોય, આમ કંઈ નાખો ને તો આ રીતે સોટી જ જાય રે. આવા દડાના કારણે તો ગાઈસ ઘણી માર ખાધેલી. આવા અને લાઈટ ડેમો જોવો હોય ને તો જુઓ, ચોટી જાય ને.
Whoa, whoa. Here I come. Oh, here I come. Oh.
અને અરે એના જે હોય ને એ અંદર સોટો ભરાઈ દી અને કોઈ છોકરો રોવે એટલે બસ સાહેબની માર ખાવાની થાય. આવા ઘણા અખતરા કરે. અને આ સાહેબ કઈ નાનપણની યાદો અહીંથી તો કોઈ લઈ જવાના નહીં, બક્કા આવી યાદો હોય એ તમારી રહી જાય, બાકી તો અહીંથી તો તમે કશું લઈ જવાના નહીં. તો આથી પ્રાથમિક શાળાની યાદો બહુ મસ્ત હતા દિવસો. પણ એ વખતે આપણો શું હતું, ચાણ મોટા થઈ જવું, ચાણ મોટા થઈ જવું એવું હતું. અને હવે મોટા થયા છીએ એટલે હવે એ જૂનું પાછું યાદ આવે. એટલે કદાચ એ આપણા માટે જેલ નથી, એ આપણા માટે સ્વર્ગ જેવી વસ્તુ હતી. પણ આપણને એ વખત તો એવું જ હતું કે ચાણા મોટા થઈ જઈએ, ચાણા કોક આવું કોક અલગ કોમ કરીએ. પણ હવે ખબર પડે કે જે હતું ને એ બરોબર હતું, એ રહી સ્વર્ગ હતું એ રહી. તો આ વસ્તુ રહે ને એ પાછી આપણે ગામડાવાળાનું જ ખબર હોય, જે સિટીમાં રહેતા હોય ને એમને ખબર ના આવે કે આ વસ્તુ શું છે. બોલો.
ગુડ મોર્નિંગ ગાઈસ કેજે. Good morning guys.
એ તો બોલ જ છે, મો પાળ જ છે બબો.
આત્યા.
ઓછો થયો.
આત્યા, આત્યા.
આમ કે લે આ બાજુ કે આત્યા આત્યા વાળી એ
રેડકી આવો, રેડકી આવો છો. પાણી લેતા જઈ મેં
ડેટકી આવે છે, ખાઈ જાગતી ડાયરેક્ટ મોઢામાં ખાલી દે.
ઓ ખાય કે.
ખાઈ ગયો છે કોક સોને મને.
ઓય તું બિસ્કિટ ખાધો તો
એટલે જ તો.
મરચા રોટલી ખાઈશ. ઓય એથી પહેલા જોતું જોતું જવું પડશે.
મમન કે પાણી લાય.
એ એ બગા
હા.
ઉતાવળ આવી.
હા, પાણી કે ખાન મારો.
પાણી લેતા જઈનું પાલા.
ગાઈસ,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પેલા તો આ હું સર, જો તમને ખબર હોય ને આના વિશે તો કોમેન્ટ કરજો.
नहीं,
અને આ વેલો હેનો છે એ ખબર હોય ને તો એ કોમેન્ટ કરજો. આ જે ફળ રહ્યો એ શીભડા જેવું હું છે એ ખબર હોય ને તો તમારી ભાષામાં જ તમને ખબર હોય ને તો આના વિશે એક કોમેન્ટ તો બનતી હે. હું કહેવા માંગે છે અને હું સવારી ને એનો શીભડો. તો ગાઈસ, આ કોઈ ઝેણો શીભડો નહીં, આ છે એનું થર્ડ કોપી, ઓને કહેવાય બોટેંગળો. અમારી ભાષામાં તમે બોટેંગળો કહીએ છીએ. અને આને ખાવાની મજા એ પાછી અલગ જ છે. ચલો પહેલાં તો એના પર ધોઈ દઈએ અને ધોઈ અને પછી ખાઈએ જેવું લાગે છે.
એકદમ સાફ કરી દઈએ. નેના હતા ને એટલે પહેલાં ખાધેલો. હજુ આમ ફરીથી ટ્રાય કરીએ. નેના હતા એટલે પહેલાં ખાધેલો હોય, પણ જેમ જેમ મોટા થયા ને એટલે આમ આપણો ફરીથી આજ હોમાં મળ્યો છે તો ટ્રાય કરીએ. ચલો જાણવાના હવે અંદર જોઈએ કે હું છે. આપણે તો ખાધેલું હો, એક નંબર લાગે વસ્તુ. અંદર દોણા નીકળશે અને ખટમીઠા જેવો કોઈક રસ નીકળશે, બરોબર. પણ મજા આવી જાય બાકી.
अभी मजा आएगा ना भिड़ो।
બાકી આ બે જાતનો હોય પાછો, કડવો હોય છે અને મીઠો હોય છે. આ જો આ ટાઈપનું નીકળે. બાય ચાન્સ આપણે એવું કરાવતું નહીં, પણ આ તો વાત છે કે પેલું સપન્ય કાળ પડે ને, એ સપન્ય કાળમાં ગોમડાવાળું હોય ને સપન્ય કાળ, પણ કોઈ ગોમમાં આ ટાઈપનું થયું હોય ને તો એકદમ ગોમના લોકો રહે ને એ ભૂસા ના મરી જાય. એનું રીઝન જ આ છે. આ નહીં પણ એમ કે ઘણી એવી વસ્તુ હોય છે કે ગોમમાં જે આપણે વગડામાં થતી હોય અને શહેરમાં હોય ને એના વિશે આઈડિયા જ ના હોય કે આ વસ્તુ શું છે. તો આ ખાઈને છેલ્લે એ ના મળે ને તો આ બધા પત્તો રહે ને, લેબડાનો પત્તો અને બીજી ઘણી વનસ્પતિઓ હોય જે ખાવા લાયક હોય, એ ખાઈને પોતાનું જીવન આપણે ગુજારીએ કે એક સમય. શહેરમાં આ ટાઈપની વસ્તુ લગભગ ખબર જ ના હોય કે આ હું અને ખવાય કે ના ખવાય. એ તો એમ જ કહે કે ઝેરી છે, પણ આ ઝેરી નહીં. આ જો આ જે અંદરના દોણા રહે ને બીજા, એ ખવાય ગાઈસ, મસ્ત જ લાગે ગળ્યું. ને એના હતા ને એટલે જબ્બર ખાતા રે. આ જે રસ રહ્યો ને એ બીજા ફોડવાની મજા આવે. આ એક જે પેલું શીભળું આવે ને, શીભળું કાકડી એ ટાઈપનું જ આવે, પણ એનું હોય એનું જે અણું વર્જન. અને આ જે બીજા રહે ને અને એનો રસ રહ્યો ને એ ગળ્યો આવે. શીભળામાં એવું ના આવે. શીભળામાં પાક્યા પછી જે હોય છે ને એ ટાઈપની, કાચું તો એવું જ લાગે કડવું. બહુ ટાઈમ પછી ખાધું આજે. વાતો ભલી પછી તો એક નંબર ગાઈસ. જો આ રે વધારે પાકેલું તો એ ટ્રાય કરીએ આપણે.
અરે ફ્રીજમાં તો મૂક્યો હોય ને મસ્ત થાય, જેમ કે તડકો હોય ને એટલે ગરમ હોય, એના કારણે આમ થોડું ઓછું લાગે, પણ ફ્રીજમાં મૂકેલું હોય ને તમે ખાધેલું હોય ને ખાતા હોય ને તો કોમેન્ટ કરજો. એક નંબર વસ્તુ. શું થયું? મટી નહીં હજી? હા, દવાખાને નહીં જવું? હા,
જી.
ચાણ ચાણ જવાનું. ના, વાહન મેલો છે. હા, તો ધોયેલા વાહન લાયા છે, પાછો ઉપર મેલવાના તો ના તો હજી ઊંઘી રહી છે. હા, લેડ અત્યારે તો કોઈ વાગી.
આ
હા, રોજ
આ રોજ.
છેલ્લા ગોબો પડે.
આ ગોબો પડ્યો છે. હા, કાટું કાટું કોમ છે.
અરે હઈ, કાટું કામ કરી
ગોબો પડ્યો છે, ગોબો પડ્યો છે. આ ચેડવાનો ગોબો પડ્યો છે, બીજું કશું થયું નહીં. હારે બંધ થઈ જા.
લેવડા તાન હેડો.
આ લે મોં પણ જાય. આ રેડો, આ બંધ થઈ જા, બંધ થઈ જા.
તો ગાઈસ, અંધારું તો થઈ ગયું, પણ ભુટ્ટા ખાને કા મન હોય તો આપણે આવી ગયા છીએ ભુટ્ટાના ખેતરમાં. મતલબ આપણા ઘર પાછળ જ છે મકાઈ ભાઈ. અને પેલો ખદડો રે ને ગાઈસ, અરે આ ખદડો રોજ એકલો એકલો ખાય છે. હું બેલજી ના કદડા તય કરો છે, કદી આલી હવે મેં ના આવે. તો ગાઈસ, આપણે તો ઘરની જ ફેક્ટરી છે, જોઈએ હવે કેવું છે. સારું એવું મળી જાય ને એક જ એ બાદ સીલે હારો આ બાજુ. ચલો તણ હોકે તો ખરા, હારું મળી જાય તો વળી મેળ પડી જાય. तो सामने दिख गया है गाइस, ये वाला बड़ा ये है और ये है। તો આ તો અંદર તો દોણા આપેલા થઈ કૂણું લાગે. ચલો એક ટ્રાય તો કરીએ, જો હરખું વ્યવસ્થિત હશે ને. હા હરખું વ્યવસ્થિત હોય તો કાલે ફરીથી આજ ખાલી ટ્રાય કરવા માટે એક જ લીધું તને કમ્પ્લીટ. ચલો ગાઈઝ, આપણા આવ્યા છીએ આપણા બોઈલર ઉપર. હા, અરે બોઈલર ને ચાલુ ને ચાલુ હોય છે. તો બે મકાયો, બોઈલર અને મૂ. ચલો હવે આપણે શેકી દઈએ. તો ગાઈઝ આવું નીકળ્યું. આવું કૂણું હોય ને તો પાછું ખાવાની મજા આવે. હજી થોડું એક ખાટું થાય ને તો પાછું એકા હોય સારું અને ખાવાની મજા આવે. ઓકે ચલો હવે આના ઉપર પ્રોસેસ કરીએ. થોડા બાણ મૂકીએ એટલે તૈયાર થઈ જાય. આ સિઝનનું પહેલું ખાવાનું, પહેલું મકાયું. તો ગાઈઝ આરે જેટલું હોય ને અંગારામાં મેકાય ને એટલું પાછું સારું થાય. તો ડાયરેક્ટ દેતવામાં પણ લાગતો નહીં, એમાં કરીને તો કડવું થઈ જાય. ચલો ગાઈઝ, આ ભાઈ એક તૈયાર થઈ ગયું અને બીજું છે ને એ ત્યાં પડી મૂક્યું છે. ખાઈ તો જોઈએ.
Oh my God!
Complete. થોડું કૂણું, હજી દોણા ને થોડા કૂણા, હજી પાક હજી અઠવાડિયું દો ને એટલે કમ્પ્લીટ એરા દોણા કાંઠા થાય ને એટલે મજા આવે. હે કોઈને હાલો દવાખાને લઈ ગયા, ઇન્જેક્શન આલ્યું, પણ હજી રિકવર થતા વાર તો. કૂણું સારું લાગે પણ હજી થોડા દોણા કાંઠા તો ને એટલે મજા આવે.